ભરાઈ રહી હોવાના સમાચાર મળી રહ્યા છે. ત્યારે બીજી બાજુ સાબરકાંઠાની Himatnagar સિવિલ હોસ્પિટલમાં છેલ્લા દોઢ માસમાં એક શંકાસ્પદ વાયરસે કુલ ચાર બાળકોનો ભોગ લેતા આરોગ્ય તંત્રમાં ખળભળાટ મચી ગયો છે. આ સિવાય અન્ય બે બાળ દર્દીઓમાં પણ સમાન લક્ષણો જોવા મળતા હોસ્પિટલના બાળરોગ નિષ્ણાંતનું કહેવું છે કે આ બાળકો પણ આ જ વાયરસથી સંક્રમિત હોવા જોઈએ. તો વાયરસને લઈને માહિતી આપતા સિવિલ હોસ્પિટલના આસિસ્ટન્ટ આરએમઓ ડોક્ટર વિપુલ જાનીનું કહેવું છે કે હાલમાં તો બાળકોના સેમ્પલ લઈને પુણેની નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ વાયરોલોજીમાં મોકલવામાં આવ્યા છે અને ટેસ્ટના પરિણામોની રાહ જોવાઈ રહી છે.
સત્યાવીસ જૂનથી Himatnagar સિવિલ હોસ્પિટલમાં કુલ છ બાળકોને સારવાર માટે લાવેલા હતા. એ છ બાળકો પૈકી ચાર બાળકોના મૃત્યુ થયેલા છે અને બે બાળકો સારવાર હેઠળ છે. આ બાળકોમાં લક્ષણો એવા જણાતા હતા કે ચોવીસ કલાકની અંદર તાવ આવવો, ઉલટી થવી, ખેંચ આવવો અને ઝાડા થવા એવા લક્ષણો જણાતા અમારા પીડિયાટ્રિશિયન ટીમને લાગ્યું કે કંઈક અચૂકતું છે, અલગ વસ્તુ છે, જેથી એ લોકોએ એના સેમ્પલ લઈ અને વધુ તપાસ માટે પૂનાની લેબોરેટરીમાં મોકલી આપેલા છે કે કયા પ્રકારનો વાયરસ છે એ જાણવા માટે. ચાંદીપુરમ વાયરસ હોઈ શકે કે જાપાનીઝ એન્કેફેલાઇટિસ હોઈ શકે, કોઈપણ પ્રકારનો હોઈ શકે અને આપણા એરિયામાં ગઈ સાલ ચાંદીપુરમ વાયરસ એક વાર ડિટેક્ટ થયેલો છે, એ જાણવા માટે અમારી ટીમે આ સેમ્પલ લઈને મોકલી આપેલા છે. એ Himatnagar તાલુકાનું છે, એ સાબરકાંઠા જિલ્લાનું એક દર્દી છે અને એક દર્દી રાજસ્થાનનું છે. ચાર દર્દી મૃત્યુ, ચાર મોસ્કીટો બાઇટ છે, સેન્ડફ્લાય બાઇટ છે, એ તરફ એ રીતના થઈ શકે અને એ ચેપી રોગોવાથી ફેલાઈ શકે છે.
રાજ.